કુંભ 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 ચલે હમ, મહા મહા મહાકુંભ ચલે હમ.
નમસ્તે મિત્રો, હું છું ભાવનગરનો હાસ્ય કલાકાર Harshjit Joshi. અત્યારે છેલ્લા ઘણા સમયથી સોશિયલ મીડિયા ઉપર ખૂબ એક વાયરલ વીડિયો હતો મોરે મોરો, અને એ અત્યારે મોરે મોરોની જગ્યાએ અત્યારે આવેલ છે મહાકુંભ. તો મિત્રો, મહાકુંભ વિશે થોડી માહિતી આપની સાથે શેર કરવાની છે. ઘણા લોકોના મગજમાં એવો વિચાર હશે કે આટલી બધી ટ્રાફિક છે તો જાવું કે ન જવું. આ વિડીયોના માધ્યમથી હું આપને જરા પણ એવું નથી કહેતો કે તમે આમાં જાઓ, અને એવું પણ નથી કહેતો કે તમે આમાં ન જાઓ. નિર્ણય તમારો છે, પણ હું મારો વ્યક્તિગત અનુભવ આપની સાથે શેર કરવા જઈ રહ્યો છું. હું પોતે મારા પરિવાર સાથે મહાકુંભની અંદર જઈ આવ્યો છું. નવ દિવસની અમારી બસની યાત્રા હતી અને અમારી સાથે નાના બાળકોથી લઈ અને મોટા વડીલો સુધી તમામ લોકો હતા અને નવ દિવસ અમે ખૂબ આનંદ કર્યો. સોશિયલ મીડિયાની અંદર, ન્યૂઝપેપરમાં અને ટીવીના માધ્યમથી આપ જે કંઈ જોઈ રહ્યા છો, ટ્રાફિક છે પણ બધું મેનેજ થઈ જાય છે. ત્રણસો કિલોમીટરનો લાંબો ટ્રાફિક છે તો એ વખતે અમે ત્યાં જ હતા. એટલે ખોટા આવા સમાચારોથી જરીએ પણ ગભરાવું નહીં. મિત્રો, કુંભ સ્નાન કર્યા પછી એક અલગ જ અનુભૂતિ થતી હોય છે અને તમારી અંદર એક નવી ઉર્જાનો એક સિંચન થાય છે. આ અનુભવ કરવો હોય તો તમારે કુંભમાં જવું જોઈએ અને પોઝિટિવ કાર્ય માટે પોઝિટિવ જ વિચાર કરવાનો હોય, નેગેટિવ વિચાર પણ ન કરવાનો હોય અને નેગેટિવ સમાચાર જોવાના પણ ન હોય. બાકી તરણેતરનો મેળો ટીવીમાં જોવો અને એ મેળામાં તમે હો, એમાં જેટલો ફેર પડે એટલો જ ફેર આની અંદર પડે. ત્યાં આગળ વ્યવસ્થામાં તમારે તમારું જે પાર્કિંગ છે ત્યાંથી સંગમ ઘાટ સુધી બાઇકર્સની વ્યવસ્થા છે, રિક્ષાઓ પણ જાય છે અને અમુક સમયે એવું પણ હોય છે કે વાહન પણ ત્યાં સુધી જાય છે. એટલે ચાલવાનું છે એ સંજોગો મુજબ છે, આ કહી ન શકાય. પણ હું તમને મારી વ્યક્તિગત વાત કરું તો અમે ત્યાં આગળ બસો રૂપિયાની અંદર અમારું જે ચાકાગ્રામ ગંગાનગર પાર્કિંગ હતું ત્યાંથી ઘાટ ગૂગલની અંદર સાડા અગિયાર કિલોમીટર બતાવતો હતો, પણ ખરેખર સોળ કિલોમીટર, કારણ કે ત્યાં આગળ મેઇન રસ્તા ઉપરથી તો જવાય એવી કોઈ કન્ડિશન ન હતી. એટલે અમે બસો રૂપિયાની અંદર અમને પાર્કિંગ સુધી લઈ ગયા અને પાર્કિંગ સુધી મૂકી ગયા, અને મારા બાળકો પણ નાના હતા. એટલે આ એક સુંદર મજાનો લાવો છે.
અને સુંદર મજાનું આયોજન છે. આ કોઈ રાજકીય આયોજન નથી. હવે અત્યારે સરકાર જે હોય એ અને જેણે આયોજન કર્યું, પણ આયોજન ખૂબ સરસ છે. અને હું તો મારો વ્યક્તિગત તમને અનુભવ આની સાથે શેર કરું છું કે જો અનુકૂળતા હોય તો હવે માત્ર પાંચ દિવસનો સમય છે, તો ત્યાં આગળ એક વખત અચૂક દર્શનનો લાભ લ્યો. અને બીજું ક્યાં ત્યાંથી તમે જો કાશી વિશ્વનાથ જાઓ તો ઘાટ ઉપરની જે લાઈન છે એમાં ચાર પાંચ કલાકનો સમય લે છે. એની બદલે બાજુમાં બે નંબરનો ગેટ છે, ત્યાં આગળ પૂજાપાની જે દુકાન છે ત્યાંથી પૂજાપો તમે લ્યો તો ત્યાંથી તમને સરળતાથી એન્ટ્રી મળી જાય છે અને એ માત્ર એકથી દોઢ કલાકમાં તમારા દર્શનનો લાભ લઈ શકાય છે. કાશીની અંદર પણ ખૂબ સારી વ્યવસ્થા છે. ટ્રાફિકને લીધે થોડુંક ચાલવું પડે એ અલગ વાત છે, પણ આનું નામ છે કુંભ મેળો. ઘણા લોકો એમ કે પબ્લિકમાં અમને ન ગમે, તો મેળાની અંદર પબ્લિક જ હોય અને એનું નામ જ મેળો કહેવાય. એટલે ભૂતકાળની અંદર કુંભ મેળા થતા અને ખોવાઈ જતા, અત્યારે ટેકનોલોજીનો યુગ છે એટલે એવું કશું જ છે નહીં, ખોવાવાની એવી કોઈ શક્યતાઓ છે નહીં. ત્યાં આગળ ઘડીએ ઘડીએ એનાઉન્સમેન્ટ થતું હોય છે, પ્રશાસનના હજારો માણસો ત્યાં આગળ તૈનાત છે. એટલે જો આપને અનુકૂળતા હોય તો અચૂક એક વખત આ ત્રિવેણી સંગમની અંદર એક વખત ડૂબકી લગાવી અને એક વખત ધન્યતા અનુભવવી જોઈએ. મને તો ખૂબ મજા આવી. આ વીડિયો માત્ર આપને મારા જે અનુભવો છે એ શેર કરવા માટે જ આપને અહીંયા આગળ સોશિયલ મીડિયામાં મેં પોસ્ટ કર્યો છે. જય મહાદેવ.